આપણી વાડી એ દેખાડો. હાલ દોડ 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 દોડ, વાહે રહી જાય બહુ. આ જો આપણે આ વાડી છે આ બધી.
આ આપણે લાગતી નથી જંગલ રેખું આવે.
આ તો તારો ડો પડે પડે ભાવ બધા જંગલ જ કરવાનું હોય.
આમાં નકરા કાંટા છે.
આ બાવળ તારો ડો કેટલાનો વેચ
આ હું હલવાઈ ગયો.
લે લે, પણ તું પણ કોઈ દી આયો જ નથી વાડીએ હું.
આમ રે ને આમ પાન ને
હાલો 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 આ બસ હાલો, આટો મારવી જ ખરા.
લે
જો લે, જામી ગયા ને બાવળ.
કાંઈ હું ના
મને નથી લાગતી આપણી છે.
એટલે આપણે જ છે આ
મને તો આ જંગલ લાગે છે. દીપડા ફીપડા લેતા હશે.
જંગલ નથી.
લા દીપડાને નીચે નહીં.
હા નહીં
એટલે આ દીપડાના હગડ નથી ને, એટલે જવું જોઈશે માજો લાગે છે.
એવું જ લાગે છે જો.
જો એટલે દીપડો રહેતો હોય કદાચ હો, આમ રેખડાય નહીં મારા આમ
હાલો ને જાવું છે.
પછી ઝાડા થઈ જાય. હાલો
હાલો પછી આટલું લીલું પીળું થઈ જાય.
એટલે પણ એ
એટલે રસ્તો જાય.
આ મારને
એટલે હા
હરખી ના નથી હાલતી ને આમ.
આયા લોળિયા હે.
હાલો હાલો હાલો,
જાળિયા બોલાય.
આમાં દીપડો તો રહેતો જ હશે. એક દી આવું હોય ને એકલો આવીને સિંહ નો શિકાર કરવા.
એ બોલો હું હે? હે બોલો હું હે?
કાંઈ નહીં, ચાલો. એટલે પા વાડી માં આ બાવળું બહુ મોટા થઈ ગયા. હવે આનું કાંઈક કરવું જોઈશે. આ રેડી કરવી જોઈશે. જેસીબી બીસીબી બોલાવી.
બાપુ આ જમીન વેચી નાખ.
કાંઈ વેચ્યું નથી.
કાલે અમે અમને તા કામ કરવાના.
અરે આમાં તમારું બાપ સારું છે. આ જો
કાંઈ હાનું ને ભૂત રે એવું એમ અમને ખાઈ જાય તો હાંજે.
કાંઈ ખાય નું. ચાલો
હા સડું.
આમાં ખોવાઈ જાય એવું છે.
હા, ગોંદર માયદો નથી થયો.
હા
એટલે પણ એ જામી ગયું વીડ હો.
ગોંદરી હું? હે ગોંદરી હું?
આમાં ગોંદર થાય.
ગોંદર કેવો હોય?
હાલો, આમાં દીપડો રહ્યો હોય તો વાહે થઈ થયો હોય ઝાડા થઈ જાય. હાલો.
ભાગો ભાગો.